જયેશ રાદડિયાનું સ્ટેટમેન્ટ હતું કે સહકારી ક્ષેત્રમાં મારા બાપાએ વાવેલું છે, એને લણવાનો અધિકાર મારો છે, આપણો કોઈ શત્રુ મિત્ર છે નહીં.
હમ
નવા પ્રધાનમંડળમાં જે લોકો આવ્યા છે, આપણે તો આશીર્વાદ આપીએ ને શુભકામના પાઠવીએ, ભગવાન તમને શું કહે કે રીવાબાના હસબન્ડ એટલે કે એના પતિદેવ ગુજરાતનું ગૌરવ છે, ક્રિકેટર, મશહૂર ક્રિકેટર ભાઈ રવિન્દ્ર જાડેજા.
હમ હમ હમ
નરેશભાઈ હવે સીધો ચંચુપાત કરવાનું ટાળ્યું છે. તમે જુઓ, અત્યારે જેટલી કોન્ટ્રોવર્સી થઈ પ્રધાનમંડળની રચનાથી માંડીને આજ સુધી નરેશ પટેલનું ક્યાંય વિધાન આવ્યું નથી.
હમ
રીવાબાનું આગમન જે છે ભારતીય જનતા પાર્ટીને સો ટકા ફળવાનું, એમાં કોઈ સંશય નથી. ત્યારે નરેશ પટેલ વર્સિસ જયેશ રાદડિયાનું જે લેવા પાટીદારોમાં દ્વંદ્વ યુદ્ધ વૈચારિક ચાલે છે, એમાં જયેશ રાદડિયાનો ઘોડો વિનમાં છે.
છેલ્લા એક વર્ષથી ગુજરાતના મંત્રીમંડળનું વિસ્તરણ થશે તેવી ચર્ચાઓ થઈ રહી હતી અને આજે આખરી ઓપ આપવામાં આવ્યો છે. ઘણાને આજે દિવાળી ટાણે હોળી છે અને આજે ઘણાની દિવાળી સુધરી ગઈ છે. ત્યારે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર જોડાયા છે. સર, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ આપનું સ્વાગત છે.
જી નમસ્કાર. નમસ્કાર.
સર, કેવી રીતે જોઈ રહ્યા છો? છેલ્લા ઘણા સમયથી આપણે કદાચ એકાદ વર્ષથી આ ચર્ચા થતી હતી ગુજરાતનું મંત્રીમંડળનું વિસ્તરણ થશે, પરંતુ આખરે જે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ચુક્યું છે અને ઘણા એવા નામો હતા જેના પત્તા કપાયા છે અને ઘણાને રિપીટ પણ કરાયા છે. કઈ રીતે જોઈ રહ્યા છો સર આ મંત્રીમંડળને?
બધાને શું હતું, જે કેટલાક નામ છે એ નામ તો બધાને એમ હતું કે આવશે જ આવશે, જેમ કે jayesh radadiya, alpesh thakor, Hirabhai Solanki, mahesh kashvala, Uday Kangad, Amit Thakar, Shambhunath Tundiya, Sanjay Kordia, Aniruddh Dave વગેરે વગેરે.
હમ હમ હમ
હવે એનો તો ક્યાંય મેળ પડ્યો નથી. તમે રાજકોટને, રાજકોટ saurashtra નું હબ છે પોલિટિકલી અને રાજધાની ગણાય saurashtra ની.
હમ
પહેલી વખત એવું થયું છે કે saurashtra ના એટલે રાજકોટના એક પણ ધારાસભ્યોથી માંડીને કોઈનો ક્યાંય મેળ પડ્યો નથી. તો કલ્પના કરો,
હમ
તમને ક્રિકેટની ટીમ બનાવવાનું કે અને એવું બને કે તમે તેંડુલકરને ભૂલી જાઓ,
હમ હમ
પાર્શ્વ ગાયકોની યાદી બનાવવાનું કે તમે એમ કે સોરી લતા મંગેશકરનું નામ ભૂલાઈ ગયું, એવું બને કોઈ દી?
હમ
તમારા ઘરે શુભ અવસર હોય તમે ક્યારે એવું બન્યું કે ભાઈ ગણપતિનું આજે પૂજન રહી ગયું હો, જાળવજો, એવું બને? ત્યાંથી તો શરૂ થાય.
હમ
તો જયેશ રાદડિયાથી માંડીને બાકી જેટલા હું તમને કહું છું, અત્યારે નરેશ પટેલ વર્સિસ જયેશ રાદડિયાનું જે લેવા પાટીદારોમાં દ્વંદ્વ યુદ્ધ વૈચારિક ચાલે છે, એમાં જયેશ રાદડિયાનો ઘોડો વિનમાં છે. સહકારી ક્ષેત્ર ઉપર એનો દબદબો છે.
હમ
પક્ષને ન ગમે જુદી વાત છે, પક્ષને શું છે એ તમારો દબદબો ને એ એમ કે પક્ષનો દબદબો રહેવો જોઈએ.
હમ
એટલે આ સ્થિતિનું નિર્માણ અત્યારે થયું છે. આગે આગે આપણે બધાની શુભ ઈચ્છીએ છીએ. જુઓ, આપણો કોઈ શત્રુ મિત્ર છે નહીં. નવા પ્રધાનમંડળમાં જે લોકો આવ્યા છે, આપણે તો આશીર્વાદ આપીએ ને શુભકામના પાઠવીએ.
હમ
ભગવાન તમને શું કહે કે જનતાનું કલ્યાણ કરો તો કોઈની જરૂર નથી, તમ તારે તમે મુબારક આજીવન. પણ મૂળ વાત જનતાનું કલ્યાણ તો થવું જોઈએ.
હમ
પ્રજા કેવી જોઈએ કે ભાઈ અમારે સંતોષ છે.
હમ
હજી નીવડા વખાણ છે, અત્યારે આપણે ઉતાવળ્યું નથી, પણ જેને રાખી મૂક્યા અને જેને તમે પ્રધાનમંડળમાં ખેંચી લીધા બુદ્ધિપૂર્વક, એના પ્રત્યાઘાતો જે બજારમાં છે એની હું વાત કરું છું, આપણી વ્યક્તિગત નહીં.
હમ સર, કાંતિ અમૃતિયાનું નામ આવી ગયું છે, બીજી તરફ જોઈએ તો અર્જુન મોઢવાડિયાનું નામ પણ આવી ગયું છે અને રીવાબા જાડેજાનું આવી ગયું છે. આ ત્રણને કેવી રીતે જોઈ રહ્યા છો અને આગામી દિવસમાં શું એના ફેરફાર જોવા મળી શકે છે કે એના પરિણામો જોવા મળી શકે?
જુઓ ભરતદાન, આપણે મીડિયાના લોકો ગમે તેમ માનતા હોય, કેટલાક લોકોના છેડા ગજબનાક હોય. હવે ઈ પક્ષ અને ઈ વ્યક્તિ બે વચ્ચેની વાત હોય જે આપણે જાણતા નથી હોતા. એટલે આપણે જે બધી ચર્ચાઓ કરીએ એ લોક મુખે ચર્ચાતી વાતો હોય એના આધારે કરતા હોઈએ છીએ.
હમ હમ
રીવાબા જાડેજા જુદી ઘટના છે. એ ક્ષત્રિય સમાજ જે છે એમાં રીવાબા જાડેજાને લેવાથી ક્ષત્રિય સમાજનો જે રોષ છે ભારતીય જનતા પાર્ટી સામેનો, એ પરસોત્તમ રૂપાલા વખતના વખતથીનો, એ શાંત થઈ જાય એવી સંભાવના એટલા માટે છે.
હમ
રીવાબા તો તમે ને હું સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ અને છાપામાં લખીએ એ નામ છે. એની બેકગ્રાઉન્ડ જે છે એ બહુ મોટું છે. બેકગ્રાઉન્ડ શું છે?
હમ
રીવાબાના હસબન્ડ એટલે કે એના પતિદેવ ગુજરાતનું ગૌરવ છે, ક્રિકેટર, મશહૂર ક્રિકેટર ભાઈ રવિન્દ્ર જાડેજા.
હમ
રવિન્દ્ર જાડેજા આપની જાણ ખાતર લાલ બાપુ ગધેથડ આશ્રમ, ગાયત્રી આશ્રમ છે, એના અનન્ય ભક્ત છે.
જી.
અને લાલ બાપુનું ક્ષત્રિય સમાજ ઉપર અનેક પ્રકારના કહી શકાય એવા એનો માન મર્તબો છે. રીવાબાનું આગમન જે છે ભારતીય જનતા પાર્ટીને સો ટકા ફળવાનું, એમાં કોઈ સંશય નથી. કાંતિભાઈ અમૃતિયા પણ આપની જાણ ખાતર, બાકી બધી એની કોન્ટ્રોવર્સી છે એના સ્વભાવગત છે, પહેલેથી આપણે બધા જાણીએ છીએ.
હમ
ત્રીજું કોનું નામ આપે કીધું?
અર્જુનભાઈ મોઢવાડિયા, પોરબંદર.
<laughs> હવે ઈ તો સ્વાભાવિક જ છે, અપેક્ષીકૃત જ હતા, મોડું થયું, દેર આયે દુરસ્ત આયે. ઈ અને સીજે ચાવડા આ બંને જે કોંગ્રેસમાંથી આવ્યા હતા ત્યારે વાત તો એ જ હતી.
હમ
સીજે ચાવડા તો વળી બ્યુરોક્રેટ છે, કલેક્ટર રેન્કના વ્યક્તિ છે, પણ arjun modhwadia એટલા બધા પ્રસિદ્ધ વ્યક્તિ હતા.
હમ
એણે નરેન્દ્ર મોદીના જે દિવસે સૂર્ય મધ્યાહે તપતો હતો ત્યારે પણ પોતાની બેઠક જાળવી રાખી હતી. અર્થાત એનું લોકો સાથેનો સંપર્ક છે, એમાં તો તમે ના નહીં પડી શકો. બાબુ બોખરિયાની સામે પણ લડી લેવું કે જેવી તેવી વાત નથી.
હમ
તો એનો અર્થ એમ છે કે જનતા સાથેનો એનો જોડાવ તો છે અને એ જ કારણે એને શિરપો મળ્યો, ભાજપમાં લઈ લેવામાં આવ્યા અને એને મંત્રી બનાવ્યા.
હમ હમ
તો હવે એની ઉપર કોંગ્રેસની ટેગ જે લગાડીએ આપણે એ થોડીક હવે વધારે પડતી છે. થઈ ગયું, બીત ગઈ સો બાત ગઈ જેવું. જી
હમ સર, અંતિમ સવાલ છે, એક તરફ બીજી ચર્ચા થઈ રહી છે કે જયેશ રાદડિયાને કદાચ અત્યારે પત્તું કપાયું છે, પરંતુ સંગઠનમાં કોઈ ભવિષ્યમાં હવે કોઈ બીજી જવાબદારી સોંપવામાં આવે જયેશ રાદડિયાને, એવી પણ ચર્ચાઓ થઈ રહી છે.
જુઓ, સંગઠનમાં જયેશ રાદડિયાને ગમે તે આપે એ જયેશ રાદડિયાની ઈચ્છા અનુસાર નથી, પણ એના બાગી તેવર જે છે, ટૂંકમાં જયેશ રાદડિયા એ ક્યારેય ખોળો ન પાથરે. એણે જ્યારે ઇફકોની ડિરેક્ટરની ચૂંટણી આવી ત્યારે મેન્ડેટ ભારતીય જનતા પાર્ટીએ જયેશ રાદડિયાને નહોતો આપ્યો, એણે બિપિન ગોતાને આપ્યો.
હમ હમ
તેમ છતાં જયેશ રાદડિયા બાકાયદા સામી છાતીએ જીતી ગયા.
હમ
આ થયું બાગી તેવર. પછી જયેશ રાદડિયાનું સ્ટેટમેન્ટ હતું કે સહકારી ક્ષેત્રમાં મારા બાપાએ વાવેલું છે, એને લણવાનો અધિકાર મારો છે.
હમ
અને જયેશ રાદડિયા, દિલીપ સંઘાણી, પરસોત્તમ રૂપાલા આ એક બુદ્ધિપૂર્વકની ધરી છે. પણ તમારી જાણ ખાતર
હમ
સમસમીને બેઠી રહીએ એવા એ જયેશ રાદડિયા નથી.
હમ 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 સર, છેલ્લે વાત છે, નરેશ પટેલ ફેક્ટર ક્યાંય અસર કરી ગયું હોય જયેશ રાદડિયાને?
જી ના, મારી પાસે જ્યાં સુધી ન્યૂઝ છે ત્યાં સુધી સાચું ખોટું રામ જાણે, પણ હોય તો મારી દ્રષ્ટિએ તો એ સારા છે કે નરેશભાઈ પટેલે હવે સીધી રીતે સક્રિય રીતે રાજનીતિમાં ચંચુપાત કરવાનું કમસે કમ સીધી રીતે કહું છું બંધ કર્યું છે.
હમ
એ બીત ગઈ તો બાત ગઈ, આપણે એમાં ન પડવું. હું ખોડલધામ જે છે એને પૂરતું મર્યાદિત રહું તો એ તો સારી વાત છે. ખોડલધામના એ પ્રણેતા રહ્યા છે. આમ જુઓ તો જો એણે આવી ચંચુપાત રાજકીય ન કર્યો હોત તો એ ગાદીપતિ જેવું એનું મૂલ્ય હોત નરેશ પટેલનું.
હમ
કોઈ એક ધાર્મિક સંસ્થાના જે મહંત હોય, જે ગાદીપતિ, એના જેવું એનું મૂલ્ય હોત, કારણ કે એને પૈસા તો દીધા જ છે, ખાધા તો છે નહીં, ઈશ્વરની કૃપા છે, ધનાઢ્ય વ્યક્તિ છે.
હમ
તો આવડું મોટું જે પ્રેરણા સ્ત્રોત આવું બનાવ્યું છે અને એને કરવાની જરૂર શું હતી? જે એનો આદેશ હતો પણ કર્યો નહીં. લેવા અને કડવાને માટે એનું એકતાનું કેન્દ્ર બનાવવાનું હતું. આ જે ખોડલધામ છે એ એક મૂર્તિ ત્યાં મા ઉમિયાની મૂકી હોત અને એક આઈ ખોડલની તો છે જ.
હમ
લેવા અને કડવા બંને આ બે માતાઓના દીકરા છે એમ કયો તો ચાલે. એવું કરીને નરેશભાઈએ બિલકુલ સાધુ ચરિત વ્યવસ્થા કરી હોત, લોકોને સમજાવવાની કે ભાઈ આપણે બધા લવ અને કુશ, લેવા અને કડવા, લવ અને કુશના સંતાનો છીએ, એટલે આમ જુઓ તો આપણે સગા ભાઈઓ જેવા છીએ.
હમ
આપણે જે રીતે અલગ પડ્યા તે રીતે જવા દો, હવે પાછા ભેગા થઈ જાઓ. ઉમામાં તમારા છે તો અમારા પણ છે, ખોડિયારમાં અમારા છે તો તમારા છે. એના માટે આ એમ કે આવડું મોટું ધામ બનાવ્યું છે.
બિલકુલ.
બાકી તો મને એમ કે શોપિંગ મોલ ખોલતા આવડતો હતો, મારી પાસે પૈસા હતા તો.
હમ
પણ ઈ કરવાને બદલે ત્યાં નરી રાજનીતિ થવા માંડી જે પ્રમાણે, એટલે એનું મૂલ્ય ઘટવા માંડ્યું અને નરેશભાઈની પણ શાખ ઘટી હતી. પણ હવે મને જે મેસેજ મળી રહ્યા છે, રાધર સંકેત અમુક લોકોએ કીધા કે નરેશભાઈ હવે સીધો ચંચુપાત કરવાનું ટાળ્યું છે.
હમ
તમે જુઓ, અત્યારે જેટલી કોન્ટ્રોવર્સી થઈ પ્રધાનમંડળની રચનાથી માંડીને આજ નરેશ પટેલનું ક્યાંય વિધાન આવ્યું નથી.
હમ હમ બિલકુલ.
એટલે સીધી રીતે એને ચંચુપાત કરવાનું શાયદ બંધ કર્યું હોય તો મારી દ્રષ્ટિએ એ ઉત્તમ છે. અંદર ખાને ઠીક છે, દરેકને ઇન્ડિવિજ્યુઅલી કેસમાં બધી મહેનત કરે, પણ ખોડલ ધામ તરીકે જ રાખો, માતાજીનું આસ્થા સ્થાન છે એમ જ રાખો તો વધુ થાય. ત્યાંથી સામાજિક એકતાની વ્યવસ્થા કરવી જોઈએ લેવા અને કડવાની, તો એ બહુ આશીર્વાદરૂપ.
હમ
બંને શક્તિશાળી કોમ છે, આટલા સક્ષમ લોકો છે. એટલે એને જો મારા ખ્યાલથી ઈ ફેક્ટર જે છે પેલા જે હતું વારંવાર, ઈ કદાચિત હવે નહીં ઈ ફેક્ટર કામ કરે તો એ સારી વાત છે.
હમ
જી ભરતદાન.
હમ સર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા. તો હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. સર, જે રીતે વાત કરી છે કે નવું પ્રધાનમંડળ છે, જે mantrimandal છે તે રચાઈ ચૂક્યું છે, પરંતુ જયેશ રાદડિયાની વાત બાકી છે, તેને લઈને હાલ ભારે ચર્ચાઓ થઈ રહી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું Vaat Gujarati પર.